સુરત શહેરના વિવિધ ઝોનમાં રોડ રસ્તાઓના રિપેરિંગ, પેચવર્ક, રિસર્ફેસિંગની કામગીરી પ્રગતિ હેઠળ છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ભટારમાં કાર્યરત બે હોટમિક્સ પ્લાન્ટની સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલે મુલાકાત લીધી હતી. તેમણે રોડ નિર્માણના ઉપયોગમાં લેવાતા રો મટીરીયલના ગ્રેડેશન, મટીરીયલનું ટેમ્પરેચર અને કોમ્પ્યુટરાઇઝ ઓટોમેટિક પ્લાન્ટના મિક્સરનું નિરીક્ષણ કર્યું હતું. ગ્રીડ મટીરીયલ, સ્ટોન ડસ્ટ, ડામર તેમજ મિશ્રણ પ્રક્રિયા પ્લાન્ટની કાર્યક્ષમતા નિહાળવા સાથે હોટમિક્સ પ્લાન્ટના મશીનોની કામગીરી અને જાળવણીની વિગતો મેળવી હતી. તેમણે અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત માર્ગો નિર્માણ માટે મિશ્રણમાં ધોરણોનું પાલન અતિ આવશ્યક છે, તેમજ સમયસર અને સુવ્યવસ્થિત કામગીરી માટે પ્લાન્ટના મશીનરીને નિયમિત કાર્યરત રાખવી જરૂરી છે. શહેરીજનો શ્રેષ્ઠ ગુણવત્તાવાળા માર્ગોનો ઉપયોગ કરે એ માટે મિશ્રણ પ્રક્રિયામાં તમામ તકનીકી ધોરણોનું પાલન અનિવાર્ય છે. ત્યારે દરેક ઝોનમાં જરૂરિયાત મુજબ મટીરીયલ પૂરું પાડવાની સંપૂર્ણ તકેદારી લેવા અધિકારીઓને કમિશનરશ્રીએ સૂચના આપી હતી. એસએમસી કમિશનર દ્વારા હોટ મિક્સ પ્લાન્ટની મુલાકાત લેતા ડેપ્યુટી કમિશનર સહિત મ્યુનિસિપલ ઇજનેર તેમજ રોડ રસ્તા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર સુરત શહેરમાં અત્યારે વરસાદ બંધ થયા પછી રોડ રિપેરિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. તમામ ઝોન્સમાં પૂરતા પ્રમાણમાં મશીનરી, મેનપાવર, લેબરર્સ, મટીરિયલ્સ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. સુરત કોર્પોરેશનના બે હોટમિક્સ પ્લાન્ટ છે, જેમના થકી સમગ્ર સુરત શહેરમાં હોટમિક્સ મટીરિયલ પૂરું પાડવામાં આવે છે અને એમના થકી રોડ રિપેરની કામગીરી કરવામાં આવે છે. વરસાદ બંધ થયા પછી બધા જ હોટમિક્સ પ્લાન્ટ ચાલુ કરી દેવામાં આવ્યા છે. આજે અમે પણ હોટમિક્સ પ્લાન્ટની વિઝિટ કરવામાં આવી રહી છે અને કયા ઝોનમાં કેટલું મટીરિયલ માલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે, કેવી રીતે પ્લાન્ટ કાર્યરત છે, એ તમામનું પણ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી રહી છે. અત્યારે બંને હોટમિક્સ પ્લાન્ટથી એવરેજ 400થી 500 મેટ્રિક ટન મટીરિયલ સમગ્ર સુરત શહેરમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે અને દિવસ રાત પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેથી ઝોન વાઇઝ તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરિયલ મળી રહે એમના માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.